હાલો દોસ્તો, નમસ્કાર. એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે બોટાદની અંદર જે કડદા પ્રથા હતી, ખરેખર સુખદ અંત આવ્યો હોય છે, સારો નિર્ણય આવ્યો હોય છે અને ખેડૂતને ફાયદો થયો હોય છે. કડદા પ્રથા ખરેખર ખેડૂતો માટે એક દુશ્મન સમાન હતી, નુકસાન કરતા હતી, કારણ કે ખુલ્લી હરાજીમાં તમે માલ લ્યો છો, ખુલ્લી હરાજીમાં કપાસને જોઈને તમે માલ લ્યો છો, પછી યાર્ડમાં જે તે ખેડૂતને યાર્ડ લગી જ માલ પહોંચાડવાનો હોય, છતાં પણ તમારી વાતને ધ્યાનમાં રાખીને એકાબીજાની મજૂરી ખોટી ન સડે એને ધ્યાનમાં રાખીને તમારા જીન લગી માલ ખેડૂત પહોંચાડતા હતા. ત્યાર પછી ત્યાં માલ ઉતારવા ટાઈમે જે હરાજીમાં જે બોલ્યો હોય ભાઈ ત્યાં હોય જ નહીં, બીજો ભાઈ હોય એ એમ કહે કે ભાઈ આમાં તો ભેજ છે, આમાં આ છે તે છે, એમ કરીને પચાસ સો રૂપિયા કાપતા હતા અને બસો ત્રણસો મણ માલ હોય તો પચીસ ત્રીસ હજાર રૂપિયાની નુકસાની ખેડૂતને આવતી હતી. એ બહુ નુકસાની કહેવાય. અને બાપડો બિચારો ખેડૂત એ ટાઈમે વાહન ભાડાનું કરીને આવ્યો હોય, મજૂરી ચડાવીને માલ ભર્યો હોય, અને પછી ધારો કે એ કંઈક મારે આવા ભાવથી નથી દેવો તો ત્યાંથી માલ લઈને જાવો ઘરે એટલે ડબલ ભાડું સડે, વાહનવાળો ડબલ ભાડું લે અને સાંજે એને ઘણા બધાને પેમેન્ટ દેવાના હોય એટલે તો એ માલ વેચવા આવ્યો હોય. તો આજે મજબૂરીનો લાભ ઉઠાવતા હતા, એનો ખૂબ સારો અંત આવ્યો હોય છે ખેડૂતના ખેડૂતના આંદોલનથી, ખેડૂતની સક્રિયતાથી. પણ હજી એક આવો હળગતો પ્રશ્ન દરેક યાર્ડની અંદર છે કે ખાસ તમને વાત કરી દઉં કે આપણને પણ ખબર છે ખુલ્લા યાર્ડમાં ડુંગળી ખુલ્લા ભાવમાં વેચાતી હતી, ઢગલામાં વેચાતી હતી, ખેડૂતો ટ્રેક્ટરમાં પતરા બાંધી અને આખું ટ્રોલી ભરી અને વેચવા જતા હતા. અચાનક ખબર નહીં કેમ નિર્ણય લઈ લીધો વેપારીએ અને યાર્ડના સત્તાધીશોએ કે તમારે પીસીમાં જ માલ ભરીને આવવો, કોથળામાં જ માલ ભરીને આવવો અને એ પીસીમાં આવશે તો જ ઉતારવા દેવામાં આવશે ને તો જ હરાજી કરવામાં આવશે. હવે યાર ભાઈ, તમે ખુલ્લી હરાજીમાં માલ લ્યો છો, તમે તમારા ભાવથી માલ લ્યો છો, તો તમારા ભાવથી માલ લ્યો, ખુલ્લી હરાજીમાં તમે માલ લ્યો છો તો ખેડૂને પેકિંગ કરીને ન આવવાનું હોય, ખેડૂને પેકિંગ કરીને તો જ આવવાનું હોય કે એ પેકિંગથી માલ વેચતો હોય અને ખેડૂત એના ભાવથી માલ વેચતો હોય. હવે આ તો ખુલ્લી હરાજીમાં માલ વેચવાનો છે, તમારા ભાવથી માલ વેચવાનો છે, તો ખેડૂને શું કામ પેકિંગમાં કરીને આવવાનું? હવે એના તમને હિસાબના આંકડા આપું કે એક એક ખેડૂને ધારો કે મિનિમમ મિનિમમ હજાર મણ ડુંગળી હોય એટલે એને ચારસો પીસી જોઈએ. ચારસો પીસી એટલે હારી પીસી લેવા જાય એટલે વીસ રૂપિયા ભાવ છે. ચારસો પીસી અને ગુણ્યા વીસ એટલે આઠ હજાર રૂપિયા થયા. એક એક ખેડૂને ખાલી હજાર મણ ડુંગળી વેચે તો આઠ હજાર રૂપિયાની સીધી નુકસાની આવવા મળી, આ ખાલી યાર્ડના સત્તાધીશો અને વેપારીના નિર્ણયથી. તો આ પણ એક બહુ મોટું દૂષણ કહેવાય, આ ખેડૂતના ખંભે એક બહુ મોટો માર કહેવાય, આવું ને આવું લસણની અંદર છે. તો આ બંને પ્રથા ખરેખર બંધ થવી જોઈએ અને શાંતિપૂર્ણ રીતે યાર્ડના સત્તાધીશો અને વેપારી બંને ભેગા મળી અને આ ખરેખર બંધ કરવું જોઈએ. અથવા તો તમે જે માલ લ્યો છો એમાં જે આઠ હજારની પીસી ગઈ છે તો એ આઠ હજાર રૂપિયા એક્સ્ટ્રા ખેડૂતને આપી દેવા જોઈએ.
આ આ એક બહુ દરેક ઘીરે દરેક ખેડૂને હળગતો પ્રશ્ન છે ને આ દરેક યાર્ડનો પ્રશ્ન છે. તો ખરેખર આ પ્રથા ખરેખર બંધ થવી જોઈએ. ખેડૂને પોતાના ખીચામાંથી આ પૈસા જાય છે. હવે સરકારના બે હજારના હપ્તાની વાટ જોતો માણસ આઠ દસ હજાર રૂપિયા ક્યારે કોણ લઈ જાય ખબર નથી પડતી. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને દરેક સત્તાધીશોએ અને યાર્ડના વેપારીઓએ સાથે બે નિર્ણય લેવો જોઈએ કે અથવા તો ખુલ્લા યાર્ડમાં ખુલ્લા ઢગલામાં માલ વેચવા વેચવા દેવો જોઈએ, અથવા તો એને જે આ પીસીનો ખર્ચો લાગે છે એ એને બિલની અંદર જમા આપી દેવો જોઈએ. જો ખેડૂત મિત્રો આ વાત તમને ખરેખર સાચી લાગી હોય, ખરેખર તમે આ વાત જોઈ હોય, ખરેખર ખેડૂત આવી રીતે લૂંટાતા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો અને આને આ વિડીયોને બને ત્યાં લગી શેર કરજો અને અમારી kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચે અને દરેક યાર્ડના સત્તાધીશો સુધી પહોંચે અને આનો ઝડપથી નિર્ણય આવે. અસ્તુ, જય ભારત.